સંપલ તો કાચ પયા બારા રામ રામ તો દે ઘડીક માં હાતું તું થઈ ગયો હે હો નો હો લાગ બડ્યું બત મન તો હવે છૂટો કરો છૂટા તો કરો પણ હવે તમે આ મને છૂટા કરો તો હારું છે ઈ તો 7 દિવસ પછ થાય હવે હે તમે આ બાજ આવો ચર્ચા કરા જો વકીલ સાહેબ બોલો આ ત્રણે ભાઈ બેઠા રેડી

બીમાર મેં કીધું દવા કરાવી બધા આયા મને પ્રોપર્ટી નું કઈ નથી મારી વાતે તો મારા સાહેબ ની હું ગાડી રજા રાખી છે મારી વાત આમાં કેવાનું તો હું તમને હાલ કહી જુ પણ બાર મે છે ને પ્રોમિસ કરી છે કે મે તોડો પ્રો ઉપર વાળો જોઈ રહ્યો છે ને મારે વિચાર પર મારે છોકરો બઈ છે આ નેસે નું કોક કરો બારે ને ઘર છે ફેમિલી છોકરા છે પણ કુદરત છે ને મને એમાં હાટો વાળે ઘરે મારા એમ ને એટલે મારે કોઈ ની પ્રોમિસ તોડાઈ ને જો બાતા વાપડા રેડ એટલે આપણે બાર દાડા મુતો રાખો રેડી બરાબર

ગરુવાર ને હાથ મે દાડે ગરુવાર આવે હા તો રેડી હું શું કહું છું હા આપણે દાદા ને મયણું છે ને બધી વસ્તુ ચાઇનીઝ રાખે નૂડલ્સ મંચુરિયન ને આવું બધું પણ એટલે હું એમ કહું છું કે ફિક્સ થાળી રાખે ને ગુજરાતી સસ્તામ પટી જાય ને એટલે પણ બા તો કે ખાલી ઘડે ખીચડી જ રાખજો હે બાએ કીધું ઈ તો કરવું પડશે ને તો ઘટીન ખીચડી ને ફિક્સ થાળી ના ઈ ના પાસે રાખાય તો ને કે મારે તો ઓલ્યો થાળ આવે ને હા ઈ રે રાખવો તો આખો

મારો બેટુ વિદેશ માં ટાઇલ સાલવશે ને બરોબર બલૂન માં બેહવા ને જે કોઈ ઓઈ વાત હે હું કોઈ ટાઇલ બેલ ન કરાવું તે અગ્નિ સજ કરાઈ લ્યો તો તું કરાય ભાઈ ચાલે એક કા ધન તો ઓલો હું વાળો હા એમ નથી વાત મારે તમારા ભેગુ આબા હું મુ ટાઇલ કરાઉ મારો ફોટો ના ઓળખે તેર ઉપર આ તો પછી આ ને તું એકલો ટાઇલ કરાવી દી પરી કાળો હું શું કામ કરાવું મારા છે બા હતા હવે તે આટલી સેવા કરી છે એના નામે સરી ખાધું છે હવે તું ટાઇલ ન કરાવે

પણ કાંક તો કરવું પડે વકીલ ને આલેશું આપણે વકીલ ને તો આવે દાદા ને આત્મા ફૂલ તો આપડે વિદેશ માં લઈ જઈશ અમેરિકા આ કેસ માં ભરી લઈ દે બે એરપોર્ટ માં નથી સેલવતા આપડે ચમચમ શેલી લઈ જાવી ભેગી તો એમ કરા ને ચક તળાવ માં તેરવી છે એ સાલે કેનાલ માં

સીસડી ગલી બનાવી શકે શીખી લાય ના મોડી બનાવી પડે શીસડી તો હે હા હા શું ઘટી શીખી ગલી હોય ને હા બરાબર એક આતું એમથી રાખ આ રેડી કાળો હા ચાજે આરામ કરે આરામ બાતો ચલે આ ગોળી છે બાન હાલ દે પરી હા ઈ તો હાલ છે પરી હો તમે કોણ છોકરા છોકરાના છોકરા વિદેશ રહેતા ઈ તઈ નઈ ભાઈ અમી

ગામમાં કોઈ કીધું તો પાછી પછી મજા નહીં આવે તને કુરો પાછો પગાર બગાર નહીં મળે સો મહિને બાકી છે જે ભાગ આવશે ને એમાંથી તને બે રૂપિયા હાલ છે હવે દાડા લાંબા છે નહી અને વકીલ હમણાં આવતો હશે તો લોસા મરે છે એના કરતા એડો બે હણા તૈયારી કરા એડો એડો દાદાના ફૂલ તો આપણે વિદેશમાં તૈયાર છે આય નહીં